સુરતના ઉધના યાર્ડ ખાતે રેલવે કોલોનીની બાજુમાં આવેલા મહાકાળી મંદિર, મહાકાળી માં અને ભાથીજી મહારાજના મંદિરની સાલગીરી નિમિત્તે યજ્ઞ અને પ્રસાદીનું ભવ્ય આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહેવા પામ્યા હતા. ધર્મનગરી સુરતમાં ધાર્મિક કાર્યક્રમોમાં લોકો ઉત્સાહભેર જોડાતા હોય છે, ત્યાં સુરતના લિંબાયત રેલવે કોલોની બાજુમાં આવેલા ઉધના યાર્ડમાં આવેલા મહાકાળી મંદિરે સાલગીરી મહોત્સવનું આયોજન કરાયું હતું. મહાકાળી અને ભાથીજી મહારાજના મંદિરની સાલગીરી નિમિત્તે યુવા શક્તિ મિત્ર મંડળ દ્વારા યજ્ઞ અને પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માતાજીના ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને યજ્ઞમાં જોડાયા બાદ પ્રસાદીનો લાભ લીધો હતો.
મારું નામ કનુ સોલંકી છે અને હું હનુમાન મંદિરના મોહલ્લામાં રહું છું, જે ઉધના રેલવે યાર્ડની પાછળ લિંબાયત ખાતે આવેલો છે. અમારા મોહલ્લાની શરૂઆતમાં એન્ટર થાવ એટલે ભાથીજી મહારાજનું મંદિર છે, જે આજથી 17-18 વર્ષ પહેલાં બનેલું છે. 8 ફેબ્રુઆરી 2004માં બનેલું મંદિર. ત્યાંથી 18-19 વર્ષથી અમે દર વર્ષે આ જ દિવસે ભગવાનની પ્રભુ પ્રાર્થના કરીએ છીએ, અર્ચના કરીએ છીએ અને આખા મોહલ્લાને અમે ભક્તિભાવ રૂપે એકઠા કરીએ છીએ, જેથી કરીને ભક્તિરૂપી એ લોકોમાં ભાવના જાગે અને એકતા જાગે. આજે પ્રસાદી રૂપે અહીંયા આખા મોહલ્લાનું જમણવાર રાખેલું હતું. એ પહેલાં કથા રાખેલી, પ્રાણયજ્ઞ કરેલો. મહાયજ્ઞમાં મોહલ્લાના દરેકે દરેક ઘરમાંથી એક એક યુગલને બોલાવેલા, જે નવા પરણેલા હોય કે જૂના, જેઓ ભગવાનની પ્રાર્થના કરે અને ભગવાન પાસેથી અર્ચના કરે કે અમારું જીવન સુખ સંપત્તિથી વીતે. એ ભાવના સાથે આજે ભગવાનની વર્ષગાંઠ રૂપે પણ અમે ઉજવીએ છીએ અને ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે અમારા મોહલ્લામાં દરેકે દરેક કુટુંબ સુખ સંપત્તિથી શાંતિથી જીવે એવી પ્રાર્થના રાખીએ છીએ અને ભાઈચારો જળવાઈ રહે એ ભાવનાના ઈચ્છા સાથે અમે આ વર્ષે અને આવતા અનેક વર્ષે અમે આ ઉજવીશું એવી પ્રભુને પ્રાર્થના છે.
ઉધના યાર્ડ ખાતે આવેલા મહાકાળીમાં અને ભાથીજી મહારાજના મંદિરની સાલગીરી મહોત્સવ લઈને ભક્તોએ મંદિર પહોંચી માના દર્શન કરી ધન્યતા અનુભવી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.